સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીના પરિણામો જાહેર થઈ ચૂક્યા છે, ત્યારે મોરબી જિલ્લાના વાંકાનેર નગરપાલિકા મધ્ય સત્ર ચૂંટણીનું પણ ફાઇનલ પરિણામ જાહેર થઈ ગયું છે. ત્યારે તેના પરિણામો ઉપર નજર કરીએ તો કુલ અઠ્યાવીસ બેઠક માટે વાંકાનેર નગરપાલિકાની ચૂંટણી હતી, તેમાંથી એકવીસ બેઠક ભાજપે મેળવી છે, પાંચ બેઠક કોંગ્રેસે, એક વસપાએ અને એક આમ આદમી પાર્ટીએ બેઠક મેળવી છે. આમ એકંદરે જોઈએ તો વાંકાનેરમાં ફરી એકવાર નગરપાલિકામાં ભાજપે પોતાનું સ્થાન જમાવ્યું છે. આ ઉપરાંત ચંદ્રપુર તાલુકા પંચાયત બેઠકમાં કોંગ્રેસના ઉમેદવાર વિજેતા બન્યા છે. છસો ને બેતાલીસ મતથી સુજાનાબેન યાકુબભાઈ શેરસિયા વિજેતા બન્યા છે. તો મહત્વપૂર્ણ બાબત એ છે કે વાંકાનેરમાં આ જે ચૂંટણી યોજાઈ તેમાં વિપક્ષ મજબૂત બન્યો છે. અને એક બીજી મહત્વપૂર્ણ બાબત એ છે કે વાંકાનેર ભારતીય જનતા પાર્ટીના જે આંતરિક વિખવાદ છે, ત્યારે શહેરીજનો પણ એવી અપેક્ષા રાખે છે કે મતદારોએ મત ભારતીય જનતા પાર્ટીને આપ્યો છે, ત્યારે આંતરિક વિખવાદનું કોઈ કારણ નથી. આંતરિક વિખવાદના કારણે શહેરીજનોના કામો ન અટકે, તેની પ્રાથમિક સુવિધાઓ ન અટકે તેવી અપેક્ષાઓ શહેરીજનો, મતદારો રાખી રહ્યા છે. કેતન ભટ્ટી, વાંકાનેર.